સ્વર્ગીય શંકરદાસ કેશવદાસ પટેલ પરિવાર આયોજિત શ્રીમદ દેવી ભાગવતના નવમ દિવસ વિરામ સત્રે આજનો પવિત્ર પાવન દિવસ એટલે ચૈત્ર સુદ નોમ, રામનવમી, સ્વામિનારાયણ જયંતિના આ પાવન દિવસે વિનંતી કરીશ ગંગા સ્વરૂપ ગંગાબેન ત્રિભુવનભાઈ પટેલ, પરમ ધર્માનુરાગી સંજયભાઈ ત્રિભુવનભાઈ પટેલ અને શ્રીમતી કુમુદબેન, પરમ ભગવદી વિપુલભાઈ ત્રિભુવનભાઈ પટેલ અને શ્રીમતી ગીતાબેન, ગામ ડેડિયાસણ, હાલ વડોદરાને કે આપ અને આપના પરિવારજનો દેવી ભાગવતજીનું અને વક્તા પૂજનીય જિગ્નેશ દાદાનું ભાવપૂજન, ભક્તિપૂજન સંપન્ન કરશું. આપણે સૌ કર્તવ્ય TV channel, Sadhana gold Gujarati TV channel અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે ચૈત્રી નવરાત્રિના મા જગદંબાના આરાધનાના ઉપક્રમના આમ તો નવમું નોરતું પણ કહી શકાય. અને આજે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામનવમીનો જ્યારે આ પવિત્ર પાવન દિવસ છે ત્યારે આપ સૌને જય શ્રી રામ. સાથે સાથે આ સમગ્ર આયોજનમાં કેટલાક મહાનુભાવો ગઈકાલે આપણી વચ્ચે ઉપસ્થિત રહેલા, એ સૌનો તો આપણે આભાર વ્યક્ત કર્યો જ અને ગઈકાલે આપણે સૌની પણ આભાર વિધિ સંપન્ન કરી છે. પણ તે છતાં આપણા સન્માની ડૉક્ટર વિજયભાઈ શાહ, ડૉક્ટર હેમાંગભાઈ જોશી, ચિરાગભાઈ બારોટ, જયેશભાઈ પટેલ, યજ્ઞેશભાઈ, લલિતભાઈ પટેલ, શ્રી રંગાઈરે અને ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારી શ્રી કૌશલ પટેલ, આસપાસના વિસ્તારના પોલીસ સ્ટેશનના police staff, Vadodara municipal corporation અને અન્ય સૌ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા અને નાનાથી લઈ અને મોટા સુધી સૌએ પટેલ પરિવારના આ સત્સંગ યજ્ઞને સંપન્ન કરવામાં જે સહકાર આપ્યો છે એ બદલ પટેલ પરિવાર વતી ઋણ સ્વીકાર કરતા આ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને આશા પણ વ્યક્ત કરીએ કે ફરી 31/12/2024ના આજ પરિવારની ભાવિ પેઢીના સદભાગીપણાથી આયોજિત થનાર અષ્ટોત્તર સત શ્રીમદ ભાગવતના જ્ઞાન યજ્ઞમાં પણ આજ બધા લોકોનો ફરી સાથ અને સહકાર મળી રહેશે એવી અપેક્ષા સાથે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, આ કીર્તિ કેરા કોટડા પાડા નહીં પડંત. નાણાં વગરનો નાથ્યો ને નાણે નાથાલાલ, એમ ક્યારે કોની કઈ પરિસ્થિતિ સંપત્તિવાન ધન માનવાથી ફરી તવંગર. આ એક એવો ઘટનાક્રમ છે કે જે આપણા હાથની વાત નથી. હા, આપણા હાથની વાત એટલી જ કે આપણે સત્કર્મ કરીએ, સેવા કર્મ કરીએ, પુણ્ય કાર્ય કરીએ, સત્સંગ કરીએ, ભક્તિ કરીએ, ભજન કરીએ. આવા ધ્યેય સાથે આપ સૌને ફરી વિરામ સત્રે વિનંતી કરીશ કે તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યમાં ઠાકોરજીના મનોરથના મનોરથોમાં સહભાગી થવા આજે છેલ્લો અવસર હોય આપ સૌને યાદી સાથે તપ સાધના અને શક્તિ ઉપાસનાનું અનુષ્ઠાન એટલે શ્રીમદ્ દેવી ભાગવત આઠમા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીએ અને એ સંપન્ન થઈ તપ સાધના અને શક્તિ ઉપાસનાના અનુષ્ઠાનના આ નવમ દિવસના જ્ઞાન સત્રની પ્રવાહિતા પ્રવાહિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં આપણા સૌના ભાવવંદન સાથે વિનંતી કરતા સૌને ઉમિયા માત કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.